અરે સતી,
હા સ્વામીનાથ,
આજ તમારા કહેવા પ્રમાણે મેં સગુણાને સાસરે પણ વળાવી દીધી, તો હવે તમે મને શિવના ચરણોમાં જવાની રજા આપો.
હા ખુશીથી જવા દો સ્વામી.
અરે અજમલ વેવાઈ, આ તમે શિવના ચરણોમાં જવાની રજા કેમ માંગી રહ્યા છો?
અરે પઢીયાર રાજા, આજ હું તમને શું કહું? આજ મારે સવા શેર માટીની ખોટ છે, પેટનો હું વાંજ્યો છું, એટલા મારે મારે શિવના ચરણોમાં તપ કરવા જવાનું છે.
અરે બસ કરો અજમલ, જો મને પહેલા ખબર હોત કે તમારા ઘરે કોઈ પુત્ર નથી, તમે પેટના વાંજિયા છો, તો હું કદાપી તમારી દીકરીનું શ્રીફળ સ્વીકાર ના કરે. અરે અજમલ, તમે પણ જોઈ લો કે પઢિયારના નિયમો કેવા આકરા હોય છે. આજે હું કહું એ તમે સાંભળો. હે આજે પઢિયાર કહે ને અજમલ સાંભળો રે, હે કરું મારા દિલડાની વાત, પઢિયાર કહું ને અજમલ સાંભળો રે. હે આજે સવા સવા લાખ ના રે તારે ઘોડીલા બાંધ્યા,
આજે સવા બે લાખ નાર પઢિયાર માર ઘોડીલા બાંધ્યા.
હે નથી તારે ઘોડીલાનો ખેલનાર, પઢિયાર કહું ને અજમલ સાંભળો રે.
આજે એકાકી રાજા રે એકાર ઘોડા રે કરો.
હે આજે હીરલે જડેલી તારે ગાદીયું રે,
આજે હીરે જડેલા મારા સિંહાસન રે.
હે નથી તારે ગાદીનો બેસનાર, પઢિયાર કહું ને અજમલ સાંભળો રે.
આજે એકાકી રાજા રે એકાર ઘોડા રે કરો.
હે આજે સોના રે રૂપાના તારે પારણિયા રે.
આજે સોના રૂપન મારે પારણિયા રે.
હે નથી કોઈ પારણિયાનો પોડનાર પઢિયાર કહું ને અજમલ સાંભળો રે.
નથી મારે પારણીએ પોટનાર પઢિયાર કહે અજમલ સાંભળે.
હે આજે દીકરી વડાયે નહીં રે વળે.
આજે એકા રાજા રે એકાર થોડા કરો રે.
હે રાખમાં ધરજો હથિયાર દીકરી વડાયે નહીં રે વળે.
અરે પઢીયાર રાજા, આજ તમે અહીંયા મારા આંગણે જાન લઈને આવ્યા છો, એટલા માટે મારે તમને શું કહેવું, છતાં હું તમને કહું છું કે આટલો બધો એકાર ન કરશો. આ તો વેળા વેળાની સાય, ઘડીકમાં તડકો અને ઘડીકમાં સાયો. શું આજ વિધાતાએ મારા લેખ આવા લખ્યા છે, એટલા માટે હું પેટનો વાંજ્યો છું. પણ કાલ સવારે કદાચ હું શિવના ચરણોમાં જઈશ અને ભગવાન ભોળોનાથ મને પ્રસન્ન થશે અને વચન આપશે અને મારા અહીંયા પારણિયા બંધાશે, તેથી જરૂર હું તમારા પઢિયાર કુલની અંદર ડંકો દેવા આવીશ અથવા મારા કુંવર આવશે. પઢીયાર રાજા, આટલો બધો એકાર ન કરશો.
હરે અજમલ, તો તમે પણ સાંભળી લો, જ્યાં સુધી તમારે ઘેર કુંવરનું પારણું ન બંધાય ત્યાં સુધી પિંગલગઢના ઝાડવા પણ ન જોતા. અને હે અજમલ, આજથી મને આ પોકરણગઢનું પાણી પણ અગરાજ છે.
તો તમારા નામનું મારે એક ધોતિયું પણ ઓછું છે. અરે સતી, હવે તમારા કહેવા પ્રમાણે મેં સગુણ અને સાસરે વળાવી દીધી, તો હવે તમે મને શિવના ચરણોમાં જવાની રજા આપો. આજે માથાનો મુગટ સતી તમને સોંપો, એ સોંપો પોકરણ ગઢનું રાજ, માથાનો મુગટ સતી તમને સોંપો. આજે હૈયા કેરો હાર સતી તમને સોંપો.
એ સોપુ રાજની સંભાળ હૈયા કેરો હર તમને સોપુ. આજે જરિયા મારે સતી તમને સોંપું. એ સોંપું રયતની સંભાળ જરિયા મારે સતી તમને સોંપું. આજે સિંહોની તલવાર પરધાન તમને સોંપું. એ સોંપું રયતની સંભાળ સિંહોની તલવાર પરધાન તમને સોંપું. હે સતી,
હા સ્વામીનાથ.
હવે હું શિવના ચરણોમાં જાઉં છું. રાજની દેખરેખ રાખજો. પ્રધાનજીના સાથ સહકારથી તમે પોકરણગઢનું રાજ્ય સંભાળજો. જો મને ભોળાનાથ પ્રસન્ન થશે તો જરૂર હું પાછો આવીશ, અને કદાચ ભોળાનાથ પ્રસન્ન નહીં થાય તો હું કોઈ પણ શિવાલયની અંદર બેસી મારું મસ્તક કાપી કમલ પૂજા કરી અને હું મારા દેહનો ત્યાગ કરી દઈશ.
નહીં નહીં સ્વામીનાથ, એવું ન કરતા. આપણું રાજ તો તમે ચલાવતા હતા, તેથી સવાયું ચલાવશું બાપુ. હાલો પ્રધાનજી.
આજે અજમલ ચાલ્યા રે શિવના ચરણો મારે. હે વાંજ્યા મેળા ભાંગ અજમલ ચાલ્યા રે શિવના ચરણો મારે.